જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું કાઠિયાવાડી દમાલુ તમારી સાથે શેર કરવાની છું. તો ચાલો સૌથી પહેલા આપણે રેસીપી જોઈ લઈએ. જો આપણે દમાલુ બનાવવાનું છે કાઠિયાવાડી, તો આપણે જો કેટલી કેટલી વસ્તુનો ઉપયોગ કર્યો છે જોઈ લો તમે. હવે એ કેટલી કેટલી વસ્તુ લીધી છે ને એ હું તમને વિગતવાર બતાવું. જો આપણે આટલી વસ્તુનો ઉપયોગ કરવાનો છે. જોઈ લો, આપણે સૌપ્રથમ બટેટા લીધા છે. બટેટાને આપણે બાફી નાખ્યા છે. આપણે બટેટી લેવાની છે નાના પ્રમાણમાં. જો આપણે ઘરે બટેટી ના હોય અને દમાલું ખાવાનું મન થયું હોય તો આપણે મોટું બટેટાના પણ આપણે કરી શકીએ છીએ. તો આપણે અત્યારે જોવો 250 ગ્રામ બટેટીનું આપણે દમાલું બનાવવાનું છે. ત્યાર પછી આપણે 3 ટમેટા લીધા છે. 3 ટમેટાને આપણે સરસથી નાની ખમણી વડે ખમણી લીધા છે. ત્યાર પછી આપણે નાની 2 ડુંગળી લીધી છે. ડુંગળીને પણ આપણે નાની ખમણી વડે ખમણી લીધી છે. ત્યાર પછી આપણે 1 મરચાંની કટકી કરીને રાખી છે. ત્યાર પછી આપણે અડધા ઇંચ આદુનો કટકો લઈને આપણે એને પણ ખમણી વડે ખમણી લીધું છે. ત્યાર પછી આપણે 2 ચમચી જેટલા વ્હાઈટ તલ લીધા છે આપણે કાઠિયાવાડી દમાલુમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે 1 ચમચી જેટલા રાઈ મેથીના દાણા લીધા છે. ત્યાર પછી આપણે 1 ચમચી જેટલું આખું જીરું લેવાનું છે. ત્યાર પછી આપણે 1 ચમચી હિંગ લેવાની છે. ત્યાર પછી આપણે થોડા એવા મગફળીના બી લઈને એને સરસથી આપણે મિક્સર જારમાં 2-3 ચક્કર લગાવીને દળી નાખવાના છે, એ પણ આપણે દમાલુમાં એડ કરવા માટે. ત્યાર પછી આપણે 3થી 4 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. ત્યાર પછી આપણે સુકેલા લાલ મરચાં અને તજના 2 કટકા લીધા છે. દમાલું બનાવવામાં ખાસ આપણે ગ્રેવી બનાવવાની જ ખાસિયત છે. ત્યાર પછી આપણે લસણ લીધું છે 4થી 5 કળી અને તેના સરસથી આવા કટકા કરી લીધા છે. ત્યાર પછી આપણે નિમક લેવાનું છે સ્વાદ અનુસાર, તે તમે તમારી રીતે તેમાં પ્લસ માઇનસ કરી શકો છો. ત્યાર પછી આપણે 1 ચમચી જેટલો ગરમ મસાલો લેવાનો છે, તે તમે કોઈ પણ કંપનીનો યુઝ કરી શકો છો. ત્યાર પછી આપણે એક કડાઈમાં તેલ લઈ લીધું છે. હવે એ તેલમાં આપણે જે બટેટી બાફી નાખી છે તેને તળવાની છે. આજે આપણે દમાલું કાઠિયાવાડી સરસથી દમાલું કઈ રીતે બનાવવું તે બતાવવાના છીએ.
જો આપણે હવે ગેસ ચાલુ કરીને તેના પર કડાઈ મૂકી દીધી છે, તેમાં આપણે તેલ એડ કર્યું છે ને હવે આપણે જે બાફેલી બટેટી છે ને એને તળવાની છે. એને કઈ રીતે તળીએ એ તમે જોઈ લેજો. આપણું તેલ ગરમ થાય તેની રાહ જોવાની છે. આ રીતે આપણે એક બટેટીમાંથી આવી રીતના ફાડા કરી લેવાના છે. જો આ રીતે જો આપણે આ બાફેલી બટેટીને આ રીતે ફાડા કરી લીધા છે. ત્યાર પછી એને હવે જો આ રીતે આપણે છે ને કાંટા ચમચી હોય ને તેના વડે આપણે એમાં જો આ રીતે બટેટી બાફેલી હોય ને તેમાં જો આ રીતે સરસથી આવી રીતના કાણા પાડી લેવાના, જેથી આપણી બટેટી સરસથી તળાઈ જાય તે માટે. હવે આપણે એને તળવાની છે. પછી જો આ રીતે બધી બટેટીમાં આ રીતે કરી લેવાનું છે. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે અને આપણે જે કાંટા ચમચી વડે એમાં આપણે જે કાણા પાડી લીધા છે બટેટી બાફેલ હતી તેમાં, અને આ રીતે આપણે તળી લેવાની છે. જો આ રીતે સરસથી કાઠિયાવાડી દમાલું આપણે બનાવી શકીએ છીએ એકદમ સરસથી. આને આપણે ગ્રેવી બનાવવાની જ ખાસિયત હોય છે, તે તમે ખાસ જોજો અમે કઈ રીતે બનાવીએ છીએ ને તે. જો આપણે તળાય છે. હવે આપણે ઝારા વડે એને હલાવી લેવાનું છે જેથી બેસી ના જાય. જો આ રીતે તળાવા દેવાનું છે આપણે. જો આ બટેટા આપણા તળાઈ ગયા છે. આ રીતે બાફેલી બટેટી જે આપણે ફાડા કરીને રાખી છે ને તે આપણે હવે એક ડીશમાં એડ કરી લેશું. જો આ રીતે આપણી તળાઈ ગઈ છે. ત્યાર પછી કઈ રીતે આપણે વઘાર મારવો ને ખાસ જોજો. જો હવે આપણે દમાલુને વઘારવાનો છે તો આપણે કઈ રીતે જો સરસથી તેલ આપણે એડ કરી દીધું છે કુકરમાં આ રીતે. ત્યાર પછી સૌપ્રથમ આપણે જો સુકેલા મરચાં એડ કરવાના છે. ત્યાર પછી આપણે જે બે તજના કટકા લીધા છે તેને એડ કરવાના છે. ત્યાર પછી આપણે રાઈ એડ કરવાની છે. ત્યાર પછી આપણે આખું જીરું એડ કરવાનું છે આ રીતે. ત્યાર પછી આપણે જે એક મરચાંની કટકી કરીને રાખી છે તેને એડ કરવાની છે. ત્યાર પછી મીઠો લીમડો જે લીધો છે આપણે તેને એડ કરવાનો છે. સરસથી ગ્રેવી કઈ રીતે બને ને તે ખાસ જોજો. ત્યાર પછી આપણે જે 3 ટમેટાની આપણે આ રીતે ખમણીને લીધું છે તેને એડ કરી દઈશું. એટલે આ રીતે સરસથી આપણે એમાં એડ કરી દીધું છે. ત્યાર પછી આપણે ડુંગળીને જે ખમણીને રાખી છે તેને એડ કરી દઈશું. ત્યાર પછી આપણે બધું મિક્સ કરી દેવાનું છે આ રીતે. ને આપણે મરચાં જો કાઢી લેવા હોય બહાર તો કાઢી શકીએ છીએ, એનો વઘાર આપણે અંદર બેસી જ ગયો હોય છે. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર એડ કરવાનો છે આ રીતે. જો સરસથી આપણી ગ્રેવી અત્યારે ચડી રહી છે.
ત્યાર પછી આપણે જે 2 ચમચી જેટલા તલ લીધા છે વ્હાઈટ, એ એડ કરવાના છે. ત્યાર પછી આપણે મગફળીના બીનો ભૂકો લીધો છે, તેને એડ કરવાનો છે. ત્યાર પછી આપણે અડધા ઇંચ આદુનું ખમણ લીધું છે, આ રીતે ખમણી લીધું છે સરસથી, તેને એડ કરવાનું છે. ત્યાર પછી આપણે 1 ચમચી ગરમ મસાલો લીધો છે, તેને એડ કરવાનો છે. ત્યાર પછી બધું પાછું મિક્સ કરી દેવાનું છે આ રીતે. જોઈ લો, સરસથી આપણી ગ્રેવી કેવી સરસથી બની રહી છે. ત્યાર પછી આપણે 1 ચમચી હિંગ લીધી છે, તેને એડ કરવાની છે. ત્યાર પછી આપણે નિમક એડ કરવાનું છે, જે આપણે સ્વાદ અનુસાર એડ કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે ગ્રેવીમાં ધાણા ભાજી એડ કરી દેવાની છે, એટલે સરસથી આપણી ગ્રેવી બને છે તૈયાર. જો આ રીતે. જો હવે આપણી ગ્રેવીમાં પાણી એડ કરવાનો સમય આવી ગયો છે, તો આપણે તેમાં પાણી એડ કર્યું છે આ રીતે. જો સરસથી આપણી ગ્રેવી આપણે વઘાર તેલમાં કરી લીધો છે. ત્યાર પછી આપણે એમાં પાણી એડ કરવાનું છે, જે તમે પાણી પહેલાં થોડી વાર પહેલાં ગરમ કરીને રાખી દેવાય, જેથી ગરમ પાણી એડ કરો ને તો વસ્તુ આપણે બધી સરસથી એમાં ને એમાં સ્મેલ આવે. જો આ રીતે. હવે આપણે એમાં પાણી એડ કરી દીધું છે. જોઈ લો, સરસથી હવે આપણે બટેટા જે તળીને રાખ્યા છે આપણે બટેટીને, એને એડ કરી દેવાનું છે આ રીતે. જો આપણે જ્યાં તળી લીધી છે એને આમાં એડ કરી દઈશું. ત્યાર પછી આપણે ઢાંકણને હવે બંધ કરી દઈશું આ રીતે, અને એક સીટી જ આપણે બોલાવવાની છે. જો આપણે ઢાંકણને બંધ કરી દીધું છે. જો આપણે સરસથી એક સીટી બોલાવી લીધી છે કુકરમાં, અને આ રીતે આપણું જુઓ દમાલું, કાઠિયાવાડી દમાલું આજે આપણે તૈયાર કર્યું છે, તો સરસથી તૈયાર થઈ ગયું છે. જો તમે 2 રોટલી વધારે ખાઓ ને એવું મન થઈ જાય એવું સરસથી આજે આપણે કાઠિયાવાડી દમાલું ઘરે બનાવ્યું છે. જો સરસથી તમે રેસ્ટોરન્ટમાં ખાતા હોય ને એ રીતનું આપણું કાઠિયાવાડી દમાલું તૈયાર થઈ ગયું છે. હજી આપણે એની ઉપર ધાણા ભાજી એડ કરી દઈશું, એટલે સરસથી આપણે અત્યારે પ્લેટ તૈયાર થઈ ગઈ છે. જો તમે આને રોટલી સાથે શેર કરી શકો છો અને આપણે આને પરોઠા સાથે પણ શેર કરી શકીએ છીએ અને રોટલી સાથે પણ શેર કરી શકીએ છીએ. જો ચાલો હવે આપણે એમાં ધાણા ભાજી એડ કરી દઈએ. તો આપણે હવે એમાં ધાણા ભાજી આવી રીતના શેર કરી દઈશું આ રીતે. આપણે દમાલું હવે તૈયાર થઈ ગયું છે. બનતા જ આપણે સરસથી દમાલુની સુગંધ આવવા માંડે છે. જો આ રીતે.
જોઈ લો, આપણે સરસથી કાઠિયાવાડું દમાલું તૈયાર થઈ ગયું છે. આપણે સરસથી ને બટેટીને પહેલાં બાફી નાખી છે, ત્યાર પછી બધી પ્રોસેસ તમને અમે સ્ટેપ બાય સ્ટેપ બતાવી છે. આ રીતે તમે જો કાઠિયાવાડી દમાલું બનાવશો ને તો સરસથી બધાને ભાવશે. તો જોઈ લો, મારી રેસીપી જોઈને તમે બધી રેસીપી બનાવજો અને મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ લીધી ને આપણે કાઠિયાવાડી દમાલું કઈ રીતે બનાવ્યું છે તે. આપણે બટેટી ન હોય ઘરમાં તો બટેટાને પણ સરસથી બાફીને એક બટેટાના 4 કટકા કરી લેવાના છે અને ત્યાર પછી આપણે એને તળી લેવાના છે. આપણે એમાં કાંટા ચમચી વડે કાણા પાડી લેવાના છે, એટલે સરસથી અંદરનું બટેટું પણ આપણું બફાઈ જાય, એટલે કે તળાઈ જાય. ત્યાર પછી આપણે ખાસિયત ખાસ ગ્રેવીની હોય છે, એમાં આપણે મગફળીના બીનો ભૂકો, ત્યાર પછી તલ, ત્યાર પછી આપણે થોડો ગરમ મસાલો બધું એડ કરીને સરસથી દમાલું બનાવવાનું છે. જો આપણી ઘરે મહેમાન આવ્યા હોય તો ઝડપથી પણ બની જાય છે અને જમવામાં પીરસવામાં પણ સારું લાગે છે. તો જરૂરથી આ રીતે તમે દમાલું બનાવશો ને તો તમને બધાને ભાવશે, નાનાને ભાવશે અને મોટાને પણ ભાવશે. તો ચાલો જરૂરથી મારી રેસીપીને તમે શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલને હજુ તમે સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી રોજે રોજ નવી નવી રેસીપી અમારી તમને જોવા મળશે. તો ચાલો છેક સુધી વિડીયો જોયો છે ને તેથી તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.